સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે સુરત પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમથી મોનીટરીંગ. દર વર્ષે ઉધના સ્ટેશન ખાતે ભારે ભીડ જોવા મળતી હોય છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે સતત ભીડને મોનીટરીંગ કરવા પોલીસ માટે એલર્ટ મોડ પર રખાયા છે. વધારે ભીડ જોવા મળે તો તાત્કાલિક ધોરણે પોલીસને મોકલી અને ભીડ કાબૂમાં લેવામાં આવી રહી છે. દિવાળી, છઠ પૂજા અને બિહારની ચૂંટણીને લઈને વતન જવા માટે પરપ્રાંતિયોની ભારે ભીડ જોવા મળી રહી છે.
લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી એ આ વખતે ન થાય તેના માટે ડ્રોનથી પોલીસ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે.
भागलपुर की गाड़ी थी। ये गाड़ी अपने निर्धारित समय ग्यारह बजकर पंद्रह मिनट में प्रथम संख्या छह से रवाना हो जिन यात्रियों को भागलपुर की तरफ यात्रा करना है, वे अपना संख्या छह पर अपने
જ્યાં પણ એવું લાગશે કે ભીડ છે તો એક ડ્રોનની મદદથી ઘણી હેલ્પફુલ રહેશે અને અમે તરત ત્યાં પહોંચીને સિચ્યુએશનને ટેકલ કરી લઈશું.
ડ્રોનના માધ્યમથી ભીડને કંટ્રોલ કરવા પોલીસની કઈ રીતની સૂચના?
गाड़ी का इंतजार करें।
અ, એક વોકી ટોકી અને સિસ્ટમ ડેવલપ કરેલી છે અમે અહીંયા કે જ્યાં પણ એવું લાગશે કે ભીડ વધારે જરૂર કરતાં થઈ રહી છે તો ડ્રોનથી એને જોઈને ત્યાં તરત અમે ઇમિડિયેટ પહોંચી જઈશું.
પોલીસની ટીમ કઈ રીતની તૈનાત છે મુસાફરોને?
અ, રોજે હજારોની સંખ્યામાં મુસાફરો આવી રહ્યા છે. પોલીસની સ્ટેન્ડ ટુ ટીમ છે, શિફ્ટ વાઇઝ છે, કે જેથી કોઈ કેઓસ ન થાય.